તો મિત્રો, શું તમને ખબર છે કે મોગલમાના લગ્ન ક્યારે અને ક્યાં થયા હતા? હાલમાં ઘણા બધા લોકો મોગલમાને ખૂબ માને છે, પણ ઘણા બધા લોકો એવા છે જે મોગલમાનો ઇતિહાસ નથી જાણતા. તો આજે અમે તમને મોગલમાના જૂના ઇતિહાસ વિશે વાત કરીશું. મોગલમાના પિતાનું નામ દેવસુર ધાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું અને મોગલમાનું જન્મસ્થળ ભીમરાણા છે. એ તો બધા લોકો જાણતા જ હશે, પણ ખૂબ ઓછા લોકો એ જાણે છે કે ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરાવવામાં આવે. મોગલમાના લગ્ન 40 વર્ષની ઉંમરે તેમના ફઈના દીકરા સાથે થયા હતા. મા મોગલમાનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગોરવિયાણી ગામ હતું. મોગલમાના લગ્ન અખાત્રીજના રોજ થયા હતા. તમને ખબર હશે કે અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. તો મિત્રો, તમને મોગલમાને માનતા હોય અને મોગલમાં તમારું કામ કરતા હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી આ યુટ્યુબ ચેનલ.